તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મિત્રો, બધા મિત્રોને મારા તરફથી જય જવાન જય કિસાન મિત્રો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અમે પાણી વાળીએ છીએ. આ બાજુ તમને દેખાય છે ધોરીએ પાણી આવી રહ્યું છે મિત્રો. ડુંગળીમાં પાણી વાળી રહ્યા છે મિત્રો. તમને ડુંગળી પણ દેખાડું મિત્રો, જરાક બોડીમાં બન્યા રહેજો. તો મિત્રો, આ અહીંયા અમારી ડુંગળી છે મિત્રો, હાથે સોંપેલી મિત્રો ડુંગળી છે અમારી. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અમારી ડુંગળી કેવી છે. તો મિત્રો, અમારી ડુંગળીના ગાંઠિયું થવાની તૈયારી થઈ ગઈ છે, ગાંઠિયું થવાની તૈયારી જ છે. હવે જોઈ શકો છો પાણી બી ચાલે છે. પાણી ચાલુ જ છે મિત્રો, બે મોટરો ચાલે છે મિત્રો પાણી અમારે. તો મિત્રો, અહીંયા સાત આઠ વીઘાની ડુંગળી વાવેલી છે મિત્રો. ડુંગળી તો બહુ સરસ છે મિત્રો, પણ હવે ભાવમાં કંઈક સારું થાય તો સારું. તો મિત્રો, અમે પાણી વાળવાનું ચાલુ જ છે. અમારી ડુંગળી છે, તમને બતાવી દીધી. ડુંગળી તો ખૂબ સરસ છે મિત્રો. બબે મોટરનું પાણી વાળી રહ્યો છું હું. તો મિત્રો, અમારા કાલના વિડીયામાં તમે જોયું હોય છે, એ પણ બીજી ડુંગળી છે, સાટણી કરેલી ડુંગળી છે. આ મિત્રો ડુંગળી છે સોંપેલી. તો મિત્રો, અમારી ડુંગળી જોઈને તમે કોમેન્ટ પણ કરજો, અમારી ડુંગળી કેવી લાગી છે. એ જોઈ શકો છો, પાણી જઈ રહ્યું છે કેરામાં.
આમ તમને બગલા પણ દેખાય છે મિત્રો. બગલા પણ જીવજંતુ ખાવા માટે અંદર પાણીમાં આગળના આગળ હાલ્યા રાખે છે. જીવડા નાના મોટા હોય એટલે બગલા ખાધા કરે. એટલે અમે કેરો જોવા નહીં આવીએ તો ચાલે મિત્રો, બગલાને જોઈને નાકું ફેરવી લેવાનું. એ પાણીના હંગાતે જ બગલા હાલ્યા જતા હોય ભેગા. એવી છે અમારા ખેડૂતનું કામકાજ મિત્રો. મિત્રો, અહીંયા પાણી તો અહીંયા ફૂગી ગયું છે અડધે લગી, તો અડધા ઉપર નીકળી ગયું છે, એટલે આગળ જવું જોઈએ મિત્રો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, આ બગલું ઊભું, અહીંયા પાણી ફૂગ્યું છે અમારું. આ તમને દેખાય છે, અહીંયા બગલું ઊભું છે, અહીંયા પાણી ફૂગી ગયું છે મિત્રો. અહીંયા સામે દેખાય અમારી વાડી છે, મકાન. આમ પણ બીજી પણ વાડી દેખાઈ રહી છે. તો મિત્રો, અમારો વિડીયો પૂરેપૂરો જોજો અને અમારો વિડીયો કેવો લાગે કોમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. નવા મિત્રો હોય પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, ભૂલતા નહીં, અને ખેડૂતને સપોર્ટ કરતા રહેજો. અને જે તમે જેમ સપોર્ટ કરશો મિત્રો એમ અમે નવા વિડીયો બનાવતા રહીશું. તો thank you મિત્રો. જય જવાન, જય કિસાન.